જો તો આપણે પગી ગયા દુધરેજ વાળી કેનલ હે. જો આ ડ્રાઈવર અમારે હાકે છે, મને હાંકવા નથી દેતો. મને એમ કહે કે તને આવડતું નથી. કંઈ વાંધો નહીં, મને ભલે ન આવડતું હોય, તું હાંક.
હા,
જો ભાઈ એક હોન્ડા આવે આમ સામે, કેટલા છે ડમરી ઉડાડતા આવે, પણ અમે ભેળા નથી થતા કાં.
અમે આવો અવરા અવરા ડાલી.
હા, અને સ્પીડ હે લગભગ વીની વી વીની સ્પીડ હે હોન્ડાની. શ્રી વડવાળા ઠાકરનું મંદિર દુધરેજ. દર્શન કરી લીધા ને પ્રસાદી લઈ લીધી. આ જો બધા ગોવાળા છે, આપણે ગોવાળિયા જ કહેવાય ને અત્યારે, અત્યારે ગોવાળિયા જ કહેવાય ને. તો હવે આપણે જઈએ છીએ ગૌશાળા બાજુ જઈશું. હવે આપણે જવાનું છે ગૌશાળા બાજુ. તો જો આપણે વડવાળા ધામ ગૌશાળામાં આ બિલકુલ ભડકતા નથી. હમુના પાણી આવે છે વાસણું, બાખડિયા વાસણું છે આ બધા. પછી બાખડિયા જ કહેવાય ને ઢાવટા હોય.
ઓલા ફુવાવડાના.
આ બધા વાસણું હજી ઢાવે છે. ના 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 ના, ભલે દેખાતા હોય મોટા, પણ આ હે નાના વાસડા ઘણા લાગે આમાં કા.
આ બે કાંડા બાય અહીં રાખેલો, આ વાહડો રાખેલો,
આ કાંડા બાંધી દીધું નહીં. હમ
આ વાહડો કોક રાખી ગયેલું.
ઓલો નથી રાખેલો નહીં, કાન મોટા કા.
કાન મોટા પણ બહુ ટાઢો, આ દેવાનો નહીં હોય.
હમ એવું કે આટલા છે જો કે અત્યારે વાસરું. અને મોટી ગાયો જે છે એ બધી વીડમાં હોય જાય છે, તો એ આવે સાંજે, સાંજ ઓર આવે. બાકી આ બધા બાખડીયા જ વાસરું છે. આપણે બે બે વરાના હોય તો આવડા થાય કાં. તો આ શું લાગે છે, નેવડા તો હશે નહીં આ વાહડાની? શું ના ના
ના, બે વરાનું ન હોય.
નહીં હોય. જો હે ને કાન, ઓલાના કાન જો, આના કાન જો.
ઓલા ગળકા બડા ને બધા વાહડું કાન જ પગી દીધા. જો વાહડા
હમ બબુ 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 બબુ. હમ ઘવડાવા આવે. આના વાસરું બિલકુલ ભડકતા નથી, પાણી આવે છે. જે આપણે આના પેલા કોઠારી આવી જાય એમાં ગાવડાને બધું ભડકે છે, એટલો ફરક છે. બધા ઊભા જો આ વાસણાના. હા એ
આવી આવી
સાટે હે કા.
ઉપર જો માર જલ્દી જલ્દી વિજય
તો આ આપણે છે વડવાળાની જગ્યા. આને તો પણ ખંજાળું આવું જ છે. જો વાસડું લાલ શિંગડાવાળા છે આમાં વાસરું. કાં
પીળા.
જી જોયેલું લાલ શિંગડા પીળા શિંગડાવાળું.
આમ જો,
જો આ વાસડો છે ભૂરા જેવો બે, આને છે લાલ જેવા શિંગડા, એટલે પીળા જેવા.
આ જો આ
અને જો પીળા જેવા શિંગડા છે.
આ વાસડા હે, એક આ વાસડો મસ્ત, એક આ, એક મોટી વાળો.
જો
આ વાસડી હે, વાસડી આ કાળી
બે કે વાસડિયું છે, આ કાળિયો વાસડો છે, રાખે જેવા ઘણા વાસડા. જો આ વાસડો છે, આને કોઈ કે કાંડું બાંધી ગયેલું છે.
વાસડી હે. જો આ વાસડો આન કો કાન,
એટલે જગ્યામાં અહીંયા દે છે કે નહીં, જગ્યામાં દે છે કે નહીં વાસડું એની કંઈ ખબર નથી.
આ વાસ
બાકી વાસડા ઘણા છે અહીંયા.
આ વાસડી, આ વાસ
આ તો જો આમ જો આની માયા તો જો સાટે છે. હમ હવે
એ વાસડો હે ને એ વિડીયો બનાવે.
જો હા જાય.
હું અંદર વાસણમાં જો આ ભડકે, આ બે આ બે એક જ પૈકી છે.
હા
ઓલો લે, હા શું કા જો આ આ પંખા ને બંખા જો આંકા લવારા વાસણું
બુબુ બુબુ એ ફરતા ફરતા ફરે હો વાસરું. વાસડું આપણા ફરતા ફરતા ફરે. તો આ બાજુ છે લવારા વાસરું, જો કે બેઠા છે જો નાના નાના બે ત્રણ આયા બેઠા છે, બે ત્રણ આમ બેઠા, બાકી ઓલકોર બેઠા છે, બાકી આમ અંદર ઓલે પંખા ફરે ઈ છે. તો છે આ બપોરનો સમય, એના લીધે રિઝલ્ટ સારું આવતું નથી.
ઓલા હાડો પીડ્યો કે
અને આ દૂધનો માલ બધો ચાર પાંચ જ લાગે હે, ચાર પાંચ છે જે હમણાં હમણાં મિયાણા એ, બાકી બધા વીડમાં હે. એટલે એ ગામનું તો બેઠું એ ગામનું એવું લાગે છે ના, વીણી ગયેલા હા બધા.
આપણા હે આવી ગયેલું
હમ હમ
એક લંગડું તેમાં
આમ હે આગળ છે બીજા.
ચેટા હે, ઘોડા હે, ચેટો હે.
હા એટલે ઘોડા જેટા હોય ક્યાં હે ક્યાં? હમ સ્પેશલ હાડો આમ જોર્યો ઠેઠ પૂરેલો. અહીંયા બધું વાસેલું પેક છે, એટલે એના હિસાબે આપણે જવાનું નથી, એના હિસાબે આપણે જવાનું છે નથી અંદર. બોલે જી ગયો આમ. હા બધું જો સાર નાખવાનું. એટલે આ જેટો આયા હે.
હિંગડાવાળો જેટો જો, હા હિંગડાવાળો જેટો કા. હજી આપણે જવાનું છે આગળ આમ, કારણ કે એક ગોળ હજી હાથ પડે છે તો એ જવું પડશે હજી આગળ. છે ઘોડા ને એવું બધું છે, એમાં ઘોડા ને ઘેટા ને બધું છે. એટલે આમાં એક જ વાસણા જોઈને કાંડું બાંધી દેવાનું, બાંધી દીધી શું ઓલા
ઓલા બાંધી દીધું હોય.
નાના નાના વાસણું કાંડા બાંધી દીધા છે. નાના નાના જે વાસડા છે એમને પસંદ કરીને કાંડા બાંધી દીધેલા છે.
આ વા આ વાસણો ઊભો છે.
તો આમાં એવું થાય, અમુક વાર તમને અહીંયા વાસડા મળે, બાકી મળે નહીં.
બધાને કાંડા વાસળી નથી, વાળા બધાને કાંડા. ઓલી વાસળી.
જો આ બધાને કાંડા બાંધી દીધા છે.
હા
જેટલે આ કાંડા બાંધેલા હોય એટલે એ માની લેવાનું કે આ બધા બુકિંગ થઈ ગયેલા.
હા,
એટલે બુકિંગ થયેલા હોય એના હિસાબે આપણને બુકિંગ થઈ ગયેલા હોય એના હિસાબે આપણને મળે નહીં વાસડો, કે ગમે એવો વાસડો હોય તો આપણને મળે નહીં.
તારા
આ બે ખૂટિયા છે, એક અહીંયા છે અને એક છે આ બાજુ.
એક ગયો એટલે ગાડી.
જો આ એક ખૂટિયો, જો કે આઈને પૂરે ગાયું આવે એટલે છોડતા છે લગભગ. આપણને એટલો અંદાજ નથી, આપણને એની ખબર નથી ક્યારે છોડતા હોય શું હોય. એક આ બેઠો છે, એક પડખે પડખે બેઠો. બાકી હાલમાં અત્યારે ગાયું નથી, અહીં વહી જશે ભીડમાં. અને લગભગ જો જવાનું થાય તો હજી દૂધે જેવી છે અહીંથી, કારણ કે અહીંથી લગભગ પચાસ કિલોમીટર થતું, ગમે એટલું થતું હોય એવું કંઈ ખબર નથી ફિક્સ. આગળ જ આપણે જવાનું છે હવે દુધઈ. તો આપણે વડવાળાનો જે અહીંયા માલ ઢોર રહ્યા એ બહુ માયાળું ઢોર એમ. વડવાળા જગ્યામાં જે ઢોર રહ્યા એ બહુ માયાળું એમ. શું કે અહીંયા જે કામ કરે છે એ બધા Maldhari જ છે, તો એના હિસાબે આપણે અહીંયા ઢોર બધા સારા જ છે એમ. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.